ત્યાં સુધી બધી જ મતલબ છે. આ શરીરમાં એ નહીં હોય ને, આ શરીર નહીં હોય ને, સાકાર મટી જશે ને, અને મટી જાય, બધાયના મટી જવાના. પશુ પંખી જીવ જનાવર બધાયના મટી જવાના છે. અને નશ્વર દેહ એટલે 4-5 તત્વનું પૂતળું, 5 તત્વ 3 ગુણ 25 પ્રકૃતિ અહીં પડી રહેવાની છે. પણ જે છે, જે સત્ય સનાતન છે, એને જીવ કો આત્મા કો જે કહેવું હોય તો એ કહો, પણ એના મૂળ મુકામે જવાનો છે અને અમર છે, સદંતર અમર છે. માનવ શરીરની અંદર મન, બુદ્ધિ અને ચિત્ત અને હું હું કરી રહેલો અભિમાન છે, આ ચાર વસ્તુ છે ને એ એની સાથે લઈને જાય છે. એને લોકોએ દેશી ભાષામાં કીધું છે કે પુણ્ય લઈને જાય છે. એટલે લોકો પુણ્ય શું એ ખબર નથી. મનથી જે કંઈ કરીએ તે, બુદ્ધિથી જે કંઈ કરીએ તે, ચિત્તથી જે કંઈ કરીએ તે, અને હું પણાથી કરીએ તે, એ જીવ બાંધી અને એની સાથે લઈ જાય છે. એ અહીં મૂકીને જતો નથી. એટલે એને વારંવાર જન્મવું અને મરવું શરીરને પડે છે. એને જન્મ મરણ નથી, એ અમર છે. પણ એની હાજરીમાં આ શરીરે અથવા બીજા શરીરે એને ભોગવટો ભોગવવો પડે છે. તો આ કેવું? કેમ કે એની સાથે છે, એ એની હાજર છે. એટલે શરીર બધાય બદલાય ને એ જડનું બનેલું છે. એટલે બીજા અમને બધાને નક્કી કરી દીધું, ચાલો મૂર્તિ બનાવો અને પ્રાણ પ્રતિષ્ઠા કરો એટલે પરમાત્મા થઈ જાય. પણ એ તો જે કરે છે ને એ જ આ શરીરમાં પ્રાણની પ્રતિષ્ઠા કરી શકે, બીજો કોઈ કરી શકતો નથી. હવે મારે મોહિન્દીરજીને આપવું છે અને એટલે વક્તવ્ય આપવું છે, અને એ આપણને એમને યોગ્ય લાગે તેવી રીતે રજૂ કરે અને રજૂ થાય. બરાબર? અમારી આજની ચરણ સેવા, ગુરુ ચરણ સેવા અને ગુરુવંદના અને આમંત્રણ પત્રિકામાં જેનું નામ લખેલું છે, બરાબર? પછી જે પીઠાધીશ્વર છે આપણા જોધલપીર બાપા, જે એમના અસ્થિ સાથે ત્યાં છે, હીર સાહેબ છે જે ત્યાં અસ્થિ સાથે, બરાબર? એમની ઉર્જાઓ ત્યાં હોય, એના સાનિધ્યમાં એના વંશજોની હાજરી છે. અને એ સત ઉપદેશના અધિકારી અમે અને પણ તમે પણ બધા છો. એટલે આપણે એક ચિત્તે બધાએ, ભલે નિશાળ બધાની જુદી જુદી હોય, પણ ઓલ ઇન્ડિયા લેવલની પરીક્ષા એક હોય. તાલુકાની જુદી, જિલ્લાની જુદી, બધાની જુદી, અને ફોરેન જઈએ તો કરન્સી પણ જુદી હોય. પણ આને કન્વર્ટ કરીને આપે, આ કાગળિયાની નોટોને ડોલર કરીને આપે, પણ એ હોય તો આપે, કિંમત ઓછી વધતી થાય, પણ એ એનાથી ચાલે. બરાબર? એટલે જેનાથી જે ચાલે છે ને એ એનો મહિમા છે આ બધો. જેને જેવી રીતે રજૂ કરવો હોય, જેને જેવી રીતે માણવો હોય એ માણી શકે, જાણી શકે. બોલો સદગુરુ જોધલ પીરની સંત શ્રી બેચરદાસ બાપુની જય, નંદામાય સાહેબની, સર્વે સંતો મહંતોની જય.